નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના કાશીપુરા નર્મદા મેન ગેટ પાસેથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળતા વાઘોડિયા પોલીસે તપાસ હાથ ધરી. વાઘોડિયા તાલુકાના છેવાડે આવેલા કાશીપુરા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા વડોદરા બ્રાન્ચ કેનાલમાં હાઇડ્રોપ્લાનમાં આગળના ગેટ પાસે ગોરજ પાસે રહેતા પ્રકાશભાઈ પરમાર, ઉંમર વર્ષ એકત્રીસ નાઓએ તારીખ પાંચ બે બે હજાર પચીસના બપોરે બે વાગ્યાની આસપાસ એક અજાણ્યા પુરુષ, ઉંમર વર્ષ આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષ હોય, જેના નામ સરનામાની કોઈ ખબર ન હોય તેવા વ્યક્તિની ડીકમ્પોઝ હાલતમાં કાશીપુરા ગામની નર્મદા વડોદરા બ્રાન્ચ કેનાલમાં મૃતદેહ જોતા વાઘોડિયા પોલીસને જાણ કરી હતી. વાઘોડિયા તાલુકાના આજવા આઉટપોસ્ટ પોલીસ મથકના એએસઆઈ મસૂરભાઈ જમાદાર દ્વારા મરણ જનારની ઓળખ અંગે જાહેરાત આપી ઓળખનારને વાઘોડિયા પોલીસનો સંપર્ક કરવા જાહેરાત આપવામાં આવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.